મોડાસા નગરપાલિકા સફાઈ કામદારોએ પ્રતિક ધરણા યોજ્યા હતા, જેમાં પડતર પ્રશ્નોનું નિરાકરણ થાય તે માટે પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. અરવલ્લી જિલ્લામાં મોડાસા નગરપાલિકા ખાતે સફાઈ કામદારોની એક દિવસીય હડતાળ યોજાઈ છે. મોડાસા નગરપાલિકા સફાઈ કામદારોએ પ્રતિક ધરણા યોજ્યા હતા, જેમાં પડતર પ્રશ્નોનું નિરાકરણ થાય તે માટે પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. આ સાથે રાજ્યના સફાઈ કામદારોના પડતર પ્રશ્નોને લઈને ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રમુખે દંડવત યાત્રા શરૂ કરી છે. સમર્થનમાં સફાઈ કામદારોએ ધરણા યોજ્યા હતા. સફાઈ કામદારોના પ્રશ્નોનું નિરાકરણ થાય તે માટે અધિકારીઓ અને પદાધિકારીઓએ આશ્વાસન આપી મામલો થાળે પાડવા અરજ કરવામાં આવી હતી.
આજે નગરપાલિકામાં એક દિવસની હડતાલ યોજી, કયા મુદ્દા છે અને શું માંગણીઓ હતી?
આ મોડાસા નગરપાલિકાની અંદર સફાઈ કામદારો દ્વારા માલપુરના વતની એવા લાલજી ભગત દ્વારા માલપુરથી દિલ્હી સુધી દંડવત યાત્રાનું આયોજન કરેલું હતું, જેના સમર્થનમાં તેઓએ ગત તારીખ 7/2/2025ના રોજ સોમવારે સામૂહિક કામગીરી સફાઈની ન કરવા બાબતનું એક આવેદનપત્ર નગરપાલિકાને રજૂ કરેલ હતું, જે તેમના સમાજના લાલજી ભગતને સપોર્ટ માટે તેમને એક આયોજન કરેલ હતું, જે તેમના તમામ ગુજરાતના સફાઈ કામદારોના જે પ્રાણ પ્રશ્નો હતા તેની રજૂઆત બાબતની એક હતું. અને તે પૈકી નગરપાલિકા મોડાસાના પણ એક બે મુદ્દા તેમને જે કંઈ લાગુ પડતા હતા તે મોડાસા નગરપાલિકાના પ્રમુખ અને શ્રી અને તમામ ચૂંટાયેલા પદાધિકારીઓ શ્રીની હાજરીમાં સત્વરે નિરાકરણ આવે તેવા પ્રયત્નો નગરપાલિકાએ હાથ ધરવાની એમને ખાતરી આપી છે. અને જેના ભાગરૂપે નગરપાલિકા દ્વારા ગત તારીખ 8 અને 9 શનિ અને રવિવારના દિવસે સફાઈ બાબતે વધુ હાથ ઝુંબેશ ધરી સોમવારના કોઈ તકલીફ ના પડે સોમવારના દિવસે સફાઈ બાબતે શહેરીજનોને, તે માટે રાત્રે પણ સફાઈનું આયોજન 8 અને 9 તારીખના રોજ કરવામાં આવેલ હતું, જેના લીધે શહેરની અંદર સફાઈ પણ નું ગુણવત્તા.